તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલી ખસ્તા mathari બનીને રેડી થાય છે. તો આ mathari મેં મગની દાળથી બનાવી છે. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. અને સાથે સાથે તમે આ matharine store કરીને લાંબા સમય સુધી રાખી શકો છો અને ચાની સાથે તો તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો Vaghela's Khana Khazanaમાં હું તમારું સ્વાગત કરું છું. તો ચલો બનાવીએ mathari. તો તેના માટે મેં અહીંયા મગની પીળી દાળ લઈ લીધી છે, છોડા વગરની. તેને આપણે 4 કલાક જેવું પલાળી રાખવાની છે, એકદમ સારી રીતે ધોઈને. તો અહીંયા 4 કલાક સુધી મેં દાળને પલાળી લીધી છે. જો તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો ગરમ પાણીમાં તમે 2 કલાક માટે પલાળી દેશો તો પણ એકદમ સરસ દાળ પલળી જશે. તો હવે તેનું પાણી કાઢી લઈશું આપણે. તો તેના માટે મેં એક ગરણી લીધી છે મોટી અને તેની અંદર આપણે મગનું બધું જ પાણી નિતારી દઈશું. અને પછી આપણે આ દાળને પીસવાની છે, પણ પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. 1થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેરી અને આપણે આ દાળને પીસી લેવાની છે. તે થોડું વધારે પાણી નથી ઉમેરવાનું, 1થી 2 ચમચી જેટલું પાણી તમે ઉમેરી શકો છો. અને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ આપણે દાળની રેડી કરવાની છે. તો અહીંયા મેં દાળને એકદમ સારી રીતે પીસી લીધી છે. તો તેને એક મોટા બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. બસ આ જ રીતની આપણે દાળને પીસીને રેડી કરી લેવાની છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને 1 ચમચી જેટલો મરીનો પાવડર નાખીશું. પણ આ આખા મરીને ખાંડીને તેનો પાવડર બનાવીને નાખવાનો છે, તૈયાર પાવડર બિલકુલ નથી નાખવાનો. અને 1 ચમચી જેટલા અજમાને મેં થોડો ખાંડીને લીધો છે, તેનો પણ ફ્લેવર ખૂબ જ સરસ આવે છે આ matharieમાં. અને 2થી 3 ચમચી જેટલું મોણ માટે તેલ નાખી દીધું છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. બીજું કશું જ આપણે આની અંદર ઉમેરવાનું નથી. તો મેં અહીંયા મેંદાનો લોટ લીધો છે 1 વાટકી ભરીને. તો થોડો થોડો લોટ આપણે દાળની અંદર ઉમેરી એકદમ સરસ લોટ બાંધી લઈશું. તમે જો થોડું હેલ્ધી રાખવા માંગતા હોય તો તમે મેંદાની જગ્યા પર ઘઉંનો લોટ પણ લઈ શકો છો અથવા તો અડધો મેંદો અને અડધો લોટનો પણ ઉપયોગ કરી શકો છો.
તો જેટલી જરૂર પડે એટલો આપણે મેંદો ઉમેરતા જઈશું અને એકદમ સરસ લોટ બાંધી લઈશું. હું તમને લાસ્ટમાં જરૂરથી જણાવીશ કે કેટલો લોટ ગયો છે. થોડું મીડિયમ જ આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે. તો મેં અહીંયા એકદમ સરસ લોટ બાંધી દીધો છે. તો હવે આપણે થોડો ટાઈમ માટે ઢાંકણ ઢાંકી લોટને રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધી એક સ્લરી બનાવી લઈશું. તો તેના માટે એક વાટકી લઈ લીધી છે મેં અને તેની અંદર 3 ચમચી ભરીને મેં કોર્નફ્લોર નાખ્યો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે આરારૂટનો ઉપયોગ પણ કરી શકો છો. જેટલી ચમચી આપણે કોર્નફ્લોરની લીધી છે એટલી ચમચી તેની અંદર આપણે ઘી એડ કરીશું. આપણી મઠરી એકદમ સરસ ખસ્તા અને પડે પડ અલગ એ રીતની બનીને રેડી થવાની છે. તો બસ હવે તેને એકદમ સારી રીતે ગાંઠા ના પડે તે રીતે મિક્સ કરી અને એક સ્લરી જેવું તૈયાર કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરીશું તો તેમાં બિલકુલ ગાંઠા નહીં પડે અને એકદમ સરસ સ્લરી બનીને રેડી થઈ જાય છે. તો સ્લરી રેડી થઈ ગઈ છે. તો હવે તેને સાઈડ પર મૂકી દઈશું અને લોટને પણ થોડો ટાઈમ આપી દીધો છે રેસ્ટ માટે, તો તેને પણ એકવાર ફરીથી આપણે મિક્સ કરી લઈશું, થોડો સોફ્ટ કરી લઈશું મસળીને લોટને. તો હવે તેમાંથી આપણે એક લુઓ કરી લઈશું, રોટલી જેટલો, રોટલીથી થોડો મોટો લેવાનો છે આપણે લુવાને. બસ આ જ રીતનો. બાકીના લોટ પર ઢાંકણ ઢાંકી સાઈડ પર મૂકી પાટલા પર થોડો સૂકો લોટ નાખીશું, જેથી એકદમ ફટાફટ રોટલી બનીને રેડી થઈ જાય. તમે લોટની જગ્યા પર તેલ પણ નાખી શકો છો. તો એકદમ સરસ જે પ્રમાણે આપણે રોટલી બનાવીએ છીએ તેવી જ પાતળી આપણે રોટલી બનાવીને રેડી કરવાની છે. તો રોટલી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો તેની ઉપર જે આપણે સ્લરી બનાવી છે તેને પાથરી દઈશું. એકદમ બધે જ આવી જાય તે પ્રમાણે આપણે સ્લરીને પાથરી દેવાની છે રોટલી પર.
અને તેની ઉપર થોડો કોળો લોટ નાખી દઈશું અને પછી તેને બંને સાઈડથી વાળી દઈશું. જે રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો, બસ એ જ રીતે. આ જ પ્રોસેસ થોડી લાંબી છે, બાકી આસાનીથી આ mathari બનીને રેડી થાય છે. તો હવે તેની પર પણ આપણે પાછું સ્લરી લગાવી દઈશું. થોડી થોડી લગાવીશું, પણ બધે જ આવી જાય તે રીતની આપણે સ્લરી લગાવવાની છે. અને હવે તેને પણ સાઈડથી ઉઠાવી અને બંને સાઈડથી મિક્સ કરીશું. એક સાઈડથી ઉઠાવી અને પછી બીજી સાઈડથી ઉઠાવી વચ્ચે તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તમારે પણ એ જ રીતે કરવાનું છે. અને તેની પર થોડો સૂકો લોટ છાંટી અને પાછી આપણે ફરીથી રોટલી બનાવી લેવાની છે. આ પ્રોસેસ 2થી 3 વાર કરવાની છે, જેથી જ્યારે આપણે આ mathariને ફ્રાય કરીએ તો એકદમ સરસ પડ બનીને રેડી થાય. તો તમને જે રીતે હું વિડીયોમાં બતાવી રહી છું તમારે પણ બસ તે જ રીતનું કરવાનું છે. તો બીજી વારની રોટલી બની ગઈ છે, તો પાછું તેની પર આપણે સ્લરી લગાવી દઈશું અને તેની પર થોડો કોળો લોટ નાખી દઈશું અને પછી તેને વાળી દઈશું. અને હવે તેની પર પાછું આપણે સ્લરી લગાવીશું. તેની પર પાછો થોડો કોળો લોટ નાખી દઈશું અને સાઈડથી ઉઠાવી અને તેને બીજી કિનારી સાથે જોઈન્ટ કરી દઈશું. થોડું દબાવી લઈશું અને હવે તેને થોડું વણી લઈશું વેલણની મદદથી. એકદમ પાતળી નથી કરવાની, થોડી આપણે જાડી જ બનાવવાની છે. બસ આ જ રીતની જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હવે તેને ચાકુની મદદથી કટ કરી લઈશું.
ખૂબ જ આસાનીથી કટ થઈ જાય છે આ મઠરી. મેં સાઈડ પર તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેથી જેટલી મઠરી રેડી થાય એટલે આપણે તેને ફ્રાય કરી દઈશું. તો બધી જ મઠરી કટ કરી લીધી છે મેં, તો તેને ફ્રાય કરી લઈએ. તો તેલ પહેલાંથી જ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને પછી મઠરી તેની અંદર આપણે એડ કરી દઈશું. અને મઠરી એડ કર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ પર આપણે આ મઠરીને ફ્રાય કરવાની છે. જ્યાં સુધી મઠરીના પડે પડ છૂટા ના થાય ત્યાં સુધી મઠરીને મીડિયમ ગેસ પર જ ફ્રાય કરવાની છે. તો આપણે તેને થોડીવાર માટે ફેરવીશું નહીં, થોડીવાર એમ જ તેને ફ્રાય થવા દઈશું. આપોઆપ જ મઠરી ઉપર આવી જશે. અને જેમ જેમ મઠરી ફ્રાય થતી જશે તેમ તેમ તેના પડ અલગ થતા જશે. થોડીવાર પછી આપણે તેને ઉલટ પુલટ કરી અને એકદમ સરસ ફ્રાય કરી લેવાની છે મઠરીને. તો હવે મઠરી એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો તેને આપણે બહાર કાઢી લઈશું. એ જ રીતે આપણે બધી જ મઠરીને ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા બધી જ મઠરી ફ્રાય કરી લીધી છે અને રેડી છે આપણી મગની દાળની મઠરી. બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને જો મારી આજની આ મઠરીની રેસીપી પસંદ આવી તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
અને તમને જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, કોમેન્ટ અને ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ્સમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીએ એક નવા વીડિયો સાથે. Thanks for watching. Bye bye, take care.